તો અમદાવાદમાં રસ્તા ઉપર પાનની પિચકારી મારનારા હવે સાવધાન થઈ જાજો. જાહેરમાં થૂંકનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે એક જ દિવસમાં એકસો પાંત્રીસ ઈસમો ઝડપી પાડવામાં આવ્યા છે. એકસો પાંત્રીસ ઈસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે, દંડ વસૂલવામાં આવ્યો છે. ચાલુ વાહને પિચકારી મારનારા ઈસમો સામે પણ કાર્યવાહી કરાઈ છે. સીસીટીવીના આધારે વાહન નંબર મેળવી ઈ મેમો આપવામાં આવ્યો છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ રહી છે. એકસો પાંત્રીસ ઈસમો સામે કાર્યવાહી કરી પંદર હજાર બસો દસ રૂપિયાનો દંડ વસૂલાયો છે. સૌથી વધુ પશ્ચિમ ઝોનમાં પિચકારી મારતા પકડાયા છે. તો પશ્ચિમ ઝોનમાં પાંત્રીસ, દક્ષિણ ઝોનમાં ઓગણત્રીસ ઈસમ ઝડપાયા. ઉત્તર ઝોનમાં ચૌદ અને પૂર્વ ઝોનમાં ચૌદ લોકોને પકડી દંડ ફટકારવામાં આવ્યો છે. તો જાહેર રસ્તા ઉપર જે રસ્તા ઉપર પાન મસાલા ખાઈને પિચકારી મારે છે તે લોકો હવે ધ્યાન રાખજો, ચેતી જજો, કારણ કે સોલિડ વેસ્ટ વિભાગ હરકતમાં આવી ગયું છે અને આવા જે ભરી રહ્યા છે રસ્તા ઉપર લોકો, તેમના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્વચ્છ ભારત તરફ આપણે આગળ વધી રહ્યા છે અને જે લોકો ગંદકી ફેલાવી રહ્યા છે તે લોકો સામે કાર્યવાહી થઈ રહી છે. અમદાવાદ હોય, સુરત, રાજકોટ, તમામ જગ્યા આખા રાજ્યભરમાં કડકમાં કડક કાર્યવાહી માટે અત્યારે શરૂઆત કરી દેવામાં આવી છે.
શહેરની સ્વચ્છતાને બગાડવાનું કામ કરતા ઈસમો સામે હવે કોર્પોરેશનો જે છે તે દંડાત્મક કાર્યવાહી કરી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે પાનની પિચકારી અને માવા ખાઈ ખાઈને જાહેરમાં રસ્તા ઉપર થૂકી અને રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેન્ડ હોય, ઓવરબ્રિજ હોય, તમામ વસ્તુઓ જે છે તેમને બગાડવાનું કામ કરી રહ્યા છે. તેમની સામે હવે કોર્પોરેશન જાગ્યું છે અને દંડાત્મક કાર્યવાહી કરી રહ્યું છે. તે રાજકોટ હોય કે અમદાવાદ હોય, ઈસમો સામે જે છે તે સીસીટીવી કેમેરાના માધ્યમથી કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. ઘણા વેપારીઓ આપણી સાથે છે, ઘણા લોકો છે, તેમની સાથે વાત કરીશું. રાજુભાઈ, શું કહેશો, આવા ઈસમો સામે શું કાર્યવાહી થવી જોઈએ, કારણ કે શહેરની સ્વચ્છતા બગાડી રહ્યા છે?
અ, શહેરને સ્વચ્છ રાખવું એ ફક્ત તંત્રની જ નહીં પરંતુ અ, દરેક નાગરિકની એક નૈતિક ફરજ બને છે કે અ, જ્યાં ત્યાં થૂકવું ન જોઈએ, પાનની પિચકારી મારવી ન જોઈએ, જ્યાં ત્યાં ગંદવાડ એ ગંદકી અ, રોડ રસ્તા ઉપર નાખવી ન જોઈએ. આપણે જોઈએ છીએ કે જાહેર સ્થળો ઉપર અ, જ્યાં ત્યાં પાનની પિચકારીઓ મારી અને લોકો ગંદુ કરે, જ્યાં ત્યાં અ, એ, લોકો અ, પેશાબ કરી અને ખ- ગંદ ખરાબ કરે છે. તો આવા જે સ્થળો છે જ્યાં જાહેર છે એ બધી આપણી પોતાની નૈતિક ફરજ બને છે કે જ્યાં સ્વચ્છતા રાખવી જોઈએ. તંત્ર દ્વારા જે દંડાત્મક પગલાં લેવામાં આવ્યા છે તે આવકાર્ય છે અને એનાથી જ અ, લોકોમાં કંટ્રોલ આવશે. એટલે આ હું આપના ન્યૂઝના માધ્યમથી લોકોને અપીલ કરું છું કે સ્વચ્છતા જાળવવી આપણી નૈતિક ફરજ છે. જ્યાં ત્યાં થૂકવું ન જોઈએ, પાનની પિચકારી મારવી ન જોઈએ અને શહેરને સ્વચ્છ રાખવું જોઈએ, એ મારું કહેવું છે.
આપ શું કહેશો, આ સ્વચ્છતા કોઈ જાળવતું નથી, પાનની પિચકારીઓ ચાલુ બાઈકે મારતા હોય છે, તમામ રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેન્ડ હોય, આ જે ઓવરબ્રિજ છે તેમની ડિઝાઇનો જે છે, કલરો જે છે તે ફેરવી નાખ્યા છે આ લોકોએ.
આપણે વર્ષોથી જોઈએ છીએ કે લોકો જાહેર સ્થળો છે ત્યાં જ અસ્વચ્છતા કરે છે, પાનની પિચકારી મારે છે. જાહેર સરકારી કચેરી હોય તો ત્યાં દર દાદરે આપણે જોતા હોઈએ છીએ કે ચારે કોર ભરી મૂકેલું હોય છે. તો એવું આપ કોઈ પણ પ્રાઇવેટ સોસાયટી કે એપાર્ટમેન્ટમાં જોવો તો ત્યાં લોકોને ખબર છે કે ન મરાય, પોતાને ખર્ચો થવાનો છે સાફ સફાઈ કરવા માટેનો. તો નૈતિક રીતે દરેક લોકોને આપના માધ્યમથી હું કહું છું કે પોતે જ સ્વચ્છતા જાળવવા માટે આગળ આવવું જોઈએ, પોતે સમજવું જોઈએ કે ઘરનું વસ્તુ આપણે જેમ રિપેરિંગ કરાવીને કલર કરાવવો પડે છે એમ જાહેર સ્થળો છે, કોઈ સરકારી કચેરી, બહુમાળી ભવન, કલેક્ટર કચેરી, S T bus stand, railway station, તો ત્યાં પણ આપણે પોતાની જ પ્રોપર્ટી છે એવું સમજીને વર્તન કરવું જોઈએ. અને જે કોર્પોરેશને દંડાત્મક કાર્યવાહી કરે છે એ આવકાર્ય છે. હજી આને થોડો કડક કાયદો લાવવો જોઈએ અને કડક ઉપયોગ કરવો જોઈએ. ખાલી બસો પાંચસોની પહોંચ આપીને નહીં, ચોવીસ કલાકની જેલની પણ સજા કરવી જોઈએ આવા લોકો સાથે.
ચોવીસ કલાકની જેલની સજાની પણ માંગ કરી રહ્યા છે. આપ શું કહેશો, શું કાર્યવાહી થવી જોઈએ? આવા પાનની પિચકારી મારીને ભરી મૂકે છે,
જે અમદાવાદ અમદાવાદ અને રાજકોટ, અમદાવાદમાં જે હાલ કાલે એકસો ને પાંત્રીસ મેમા ફાટ્યા હતા, એમ રાજકોટમાં પણ બસો મેમા ફાટે એ તો જાહેર ગંદકી ખરેખર બંધ થશે જ. પાનની પિચકારી મારે છે, જે સિગરેટ પીવે છે, થૂકે છે રોડ ઉપર, ચાલુ બાઇકે જે થૂકે છે એની પર ખરેખર દંડની કાર્યવાહી થવી જ જોઈએ અને મહાનગરપાલિકાને આપણે જરૂર છે, સફાઈ થવી જ જોઈએ.
સફાઈ કરાવવી જોઈએ એ લોકો પાસે જે ગંદકી મારે.
ગંદકી કરે છે એના માટે થવું જ જોઈએ. મહાનગરપાલિકા કડક ને કડક કાર્યવાહી આ લોકો પર કરે અને જે જગ્યા પર ગંદકી પડી હોય તે મહાનગરપાલિકા તરત દૂર કરે.
તો આ તો આપણી સાથે વેપારીઓ, તેમનું પણ કહેવું છે કે જે જાહેરમાં થૂકનારાઓ છે, પાન અને માવા ખાઈને થૂકી રહ્યા છે, તેમની સામે દંડાત્મક કાર્યવાહી નહીં પરંતુ હજુ પણ સખત કાર્યવાહી થાય તેવી માંગ જે છે તે લોકો કરી રહ્યા છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, Sandesh News, રાજકોટ.
તો જાહેર જે પ્રોપર્ટી છે, જાહેર રસ્તાઓ છે, ત્યાં લોકો જાણે કે ગંદકી કરવાની નેમ લઈને બેઠા હોય એવું લાગી રહ્યું છે, જ્યાં પાન પાન મસાલા ખાય છે અને રસ્તા ઉપર જ પિચકારી મારી દે છે.
કરે છે અને હવે સરકાર દ્વારા એક નવો નિયમ પણ લાવ્યો છે કે જે લોકો રસ્તા પર પાનની પિચકારી મારશે તેમને સીસીટીવીના માધ્યમથી પકડીને ઈ મેમો ફટકારવામાં આવશે અને અત્યાર સુધી એકસો પાંત્રીસ લોકોને ઈ મેમો ફટકારવામાં પણ આવ્યો છે, એટલે કે દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે રિક્ષા ચાલકો હવે અવેર થયા છે, તેમની રિક્ષામાં બેસનાર કોઈ વ્યક્તિ પાનની પિચકારી ન મારે તેના માટે પણ તેઓ અવેર થયા છે. ભાઈ, શું કહેશો, અત્યારે જે રીતે નિયમ લાવ્યા છે, પાનની પિચકારી લાવે એમને પણ દંડ થાય છે, તમે રિક્ષામાં કેવી કાળજી?
અમે રિક્ષામાં એટલું જ કહેવા માગીશું પેસેન્જરને, અમે પેસેન્જર રિક્ષા ચલાવીએ છીએ, તો પેસેન્જરને એમ જણાવીશું કે પાન મસાલા ખાઈને રિક્ષામાં બેસવું નહીં, કેમ કે ઈ મેમો ડાયરેક્ટ આવી જશે, કેમેરામાં તમે કેદ થશો તો મેમો આવશે તો દંડ અમારે ભરવાનો, તમારે બી ભરવામાં આવશે, એના કારણે અમારે નુકસાન થાય, એટલે મહેરબાની કરીને રિક્ષાની અંદર પાન મસાલા ખાવું નહીં.
ચોક્કસથી બીજા લોકો સાથે પણ વાત કરીશું. ભાઈબંધ, જે રીતે ગઈકાલે એકસો પાંત્રીસ લોકોનો દંડ છે, કોઈ પણ સમય તમને પણ રિક્ષામાંથી કોઈ પિચકારી મારે દંડ આવી શકે છે, શું કહેશો, કઈ રીતે તકેદારી?
સાહેબ, અમારે દંડ આવે એટલે અમારે જ ભરવું પડે છે ને પેસેન્જરોને કંઈ ના આવે ને અમારે ભરવું પડે છે પૈસા એના હિસાબે.
તો શું તકેદારી રાખો?
તો અમે પેસેન્જરોને કહીશું કે તમે પાન ગુટખા ખાઈને તમે બેસતા નહીં, એટલું કહેવું છે, અમારે વિનંતી છે.
ચોક્કસથી જે રિક્ષા ચાલકો છે, જેમનું યુનિયન છે, તેમના દ્વારા એક નવો નિર્ણય કરાયો છે. જે રીતે અત્યારે સીસીટીવી જોઈને જે લોકો પાનની પિચકારી મારે છે તેમને મેમો આવી રહ્યો છે, ત્યારે ચાંદખેડા ખાતે જે રિક્ષા યુનિયન છે તેમણે નક્કી કર્યું છે કે જે પણ લોકો રિક્ષામાં બેસશે તેમને પાનની પિચકારી બહાર ન મારે અથવા તો પાનની પિચકારી છે તે ક્યાંય ન મારે, તેના માટે ખૂબ તકેદારી રાખશે, કારણ કે કોઈકના ભોગે કોઈકને મેમો ના આવે તેના માટે આ લોકો અવેર થયા છે.